એક એકાઉન્ટન્ટ કંપનીનું કરોડો રૂપિયાનું ટર્નઓવર સંભાળતો હતો અને તેની દાનતમાં ખોટ આવે છે અને કરોડપતિ બનવાના સપના જોવે છે. તેના નામે અને તેની પત્નીના નામે અન્ય કંપની ખોલી દે છે અને શેઠ સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરે છે. કોણ છે આરોપીઓ, તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઈઓડબ્લ્યુ વિભાગ છે, ત્યાં એક ફરિયાદ આવે છે, જેમાં ફરિયાદી જણાવે છે કે તેમની જ કંપનીમાં એક લાંબા સમયથી એકાઉન્ટની પોસ્ટ પર ફરજ બજાવતો આ ઇરફાન શેખ છે તે તેમનો સંપૂર્ણ પૈસાનો વ્યવહાર સંભાળતો હતો. બાર વર્ષ આ ઇરફાન શેખ નોકરી કરે છે. આ શેઠ છે તે પોતે ભોળા સ્વભાવના પણ હતા અને આ ઇરફાન શેખ પર પૂરેપૂરો વિશ્વાસ પણ કરતા હતા. ઇરફાન શેખ છે તેના મનમાં કરોડપતિ બનવાના સપના જાગે છે અને તે બે કંપની ખોલે છે, જેના નામની વાત કરીએ તો એસબી કેમિકલ્સ અને બીજી એક કંપની ખોલે છે તેની પત્નીના નામે, જેનું નામ છે એફ એ ટ્રેડર્સ. આ બંને કંપનીમાં નામે ખોલ્યા બાદ તે છેતરપિંડી આચરે છે અને છેતરપિંડી કરોડોની હોય છે. ત્રણ કરોડ ઉપરની આસપાસની તેણે છેતરપિંડી આચરી છે. આ મામલો પહોંચ્યો હતો અમદાવાદના ઈઓડબ્લ્યુ વિભાગમાં અને પોલીસે આ ઇરફાન શેખ છે તેને ઝડપી લીધો છે, જ્યારે તેની પત્નીનું નામ છે નાઝિયા બાનુ શેખ, જે અત્યારે ફરાર છે. તેને શોધવા માટે પણ પોલીસની ટીમો અત્યારે કામે લાગી છે. આ સમગ્ર ફ્રોડને લઈને અને આ તપાસને લઈને ઈઓડબ્લ્યુના એસીપી મનોજસિંહ ચાવડા શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
આર્થિક ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ શહેર ખાતે છેતરપિંડી ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામે ફારૂક અહેમદભાઈ રસુલમિયા શેખ નાવ ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક રેડીમેડ વોશ કરવાની ફેક્ટરી ધરાવતા હતા. તેમના ત્યાં એકાઉન્ટન્ટ તરીકે ઇરફાન ઇસ્માઇલ શેખ રહે દરિયાપુર નાવ ત્યાં નોકરી કરતા હતા બે હજાર આઠથી. અને આ કામના આ ઇરફાનભાઈ જે છે આરોપી એકાઉન્ટન્ટ, એણે બે હજાર અગિયારથી આજ દિન સુધી જુદી જુદી રીતે ત્રણ કરોડ સિત્યોતેર લાખ રૂપિયાનું ચીટિંગ કરેલું હતું. આ કામની એમો એવી છે કે આ એકાઉન્ટન્ટ છે એણે પોતાના નામે એક ફર્મ બનાવેલી હતી જેનું નામ એસબી કેમિકલ્સ છે અને એની પત્ની નાઝિયા બાનુના નામે એફએ ટ્રેડર્સ નામની એક બીજી ફર્મ બનાવેલી હતી. અને આ કામના ફરિયાદી જે છે માલિક, એમને વિશ્વાસમાં લઈ તેમને જે વ્યવહાર થતા હતા, નાણાકીય વ્યવહાર, ચેક, એ ખોટી રીતે આ ફર્મમાં જમા કરાવતા હતા અને આ કામના માલિકને જાણ થતાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસની આસપાસ આ છેતરપિંડી કરતો હોવાની જાણ થતાં તેઓએ ઓડિટ કરતા આ ત્રણ કરોડ સિત્યોતેર લાખ રૂપિયાની ઉચાપત કરેલાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. આ ગુનાના કામે આરોપી જે છે ઇરફાન ઇસ્માઇલ શેખ, તેની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ધરપકડ કર્યા બાદ આ કામના આરોપીએ આ રકમથી શું શું વસાવ્યું છે, તે પૈસાનો ક્યાં ઉપયોગ કર્યો છે તેની પૂછપરછ કરવામાં આવી રહેલી છે અને આ કામના આરોપીના રિમાન્ડ પણ માગવામાં આવી રહેલા છે.
સાહેબ, આરોપીની પત્નીનો આ કેસમાં શું રોલ રહ્યો છે?
આ કામના આરોપી જે છે તેઓએ તેમની પત્નીના નામે એફએ ટ્રેડર્સ નામની ફર્મ બનાવેલી હતી અને એ એમની પત્ની જે છે એમના એકાઉન્ટમાં પૈસા જમા થયેલા છે અને આ રીતે તેઓએ પણ એમને મદદગારી થયેલા છે.
સાહેબ, આ પૈસા જમા કરવામાં આવ્યા છે એ કયા એંગલથી ને કયા કારણોથી પૈસા, કયા રીઝનથી પૈસા જમા થયા છે?
આ જે ફરિયાદી છે એમની ઓશિયન વોશ પ્રાઇવેટ લિમિટેડ હતી, એમાં જે પૈસા વોશ રેડીમેડ કપડાં વોશ કરતા હતા એના જે બિલ આવતા હતા એ બિલ આ એકાઉન્ટન્ટના ધ્યાન ઉપર જ રહેતા હતા અને એકાઉન્ટન્ટ જે હતો તે વધારે શાતિર અને વધારે અનુભવી થવાના થતો ગયો અને આ કામના ફરિયાદી છે એમને જે ટ્રાન્ઝેક્શનનું એકાઉન્ટનું નોલેજ થોડું ઓછું હતું, એટલે આ કામનો આરોપી છે માલિકનો વધારે પડતો વિશ્વાસ સંપાદન કરી અને તેમની જાણ બહાર ઘણા બધા વ્યવહારો થતા હતા, તેમાંથી આ ત્રણ કરોડ સિત્યોતેર લાખ રૂપિયાનું છેલ્લા દસ બાર વર્ષમાં ચીટિંગ કરેલોનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
આરોપીનું સાહેબ એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ શું છે?
એ પોતે એકાઉન્ટનો વિષય ભણેલા છે અને કોલેજમાં ગ્રેજ્યુએટ થયેલા છે.
અને આરોપીની પત્નીના ધરપકડ માટે સાહેબ શું કાર્યવાહી?
આરોપીની પત્નીની તપાસ કરતાં મળી આવેલા નથી, તેઓની તપાસ કરવામાં આવી રહેલી છે.
આ Irfan Shaikh Ocean Wash company જે અમદાવાદમાં હતી ત્યાં એક લાંબા સમયથી એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતો હતો, પરંતુ તેને ઝડપીમાં ઝડપી પૈસાદાર થવાનો શોખ જાગે છે અને જે શેઠે તેને ભરોસાથી આ કંપનીનું સંપૂર્ણ પૈસાનો વહીવટ સોંપેલો હતો તેના સાથે તે દગો કરે છે. તેના મનમાં જે ખોટ જાગી હતી તે તેને અત્યારે પોલીસ સ્ટેશન અને હવે જેલ સુધી લઈ ગઈ છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.